પાટણમાં ઠેર ઠેર નાગપંચમીના પાવન પર્વની ભક્તિમય માહોલમાં ઉજવણી કરાઈ હતી. ગોગા મહારાજને કુલેર, સુખડી અને શ્રીફળનો ભોગ ધરાવી મહાઆરતી કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. પવિત્ર શ્રાવણ માસમાં ધાર્મિક ઉત્સવો પાટણની ધર્મપ્રેમી પ્રજા દ્વારા ભક્તિમય માહોલ વચ્ચે ઉજવાતા હોય છે. ત્યારે આજે કેટલીક જગ્યાએ નાગપંચમીના પર્વ નિમિત્તે પાટણ શહેરના વિવિધ ગોગા મહારાજના મંદિર પરિસર ખાતે નાગપંચમીની ઉજવણી કરવામાં આવી હતી. કેટલાકમાં આવતીકાલે ઉજવવામાં આવશે. પાટણ શહેરના પ્રાચીન ત્રણ દરવાજા ખાતે આવેલ ત્રિપુરિયા ગોગા મહારાજના મંદિરે ગોગા મહારાજનો હવન યોજાયો હતો. શહેરના પંચાસર જૈન દેરાસરમાં આવેલ અતિ પ્રાચીન ગોગા મહારાજના દર્શન માટે ગોગા મહારાજની મૂર્તિને બહાર દર્શન માટે લવાઈ હતી, જેના દર્શનનો ભક્તોએ લાભો લીધો હતો. આમ નાગપંચમીની ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. આ ધાર્મિક પ્રસંગને લઈ ગોગા મહારાજને પ્રસાદ સ્વરૂપે બાજરીના લોટમાંથી તૈયાર કરાયેલ ચોખ્ખા ઘીની કુલેર, શ્રીફળ અને માતરની થાળીનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. ગોગા મહારાજની પૂજા અર્ચના અને મહાઆરતી કરવામાં આવી હતી.
આ પ્રાચીન મૂર્તિ ગોગા મહારાજની છે. તે વર્ષમાં એક જ દિવસ નાગપાંચમના દિવસે જ બહાર દર્શનાર્થીઓ માટે લાવવામાં આવે છે દર્શન માટે. બાકી અંદર દેરાસરની અંદર એની સ્થાપના છે મૂર્તિની. બાકી બાર મહિના એ મૂર્તિ અંદર જ રહે છે. ગોગ મહારાજ નાગપાંચમનો મેળો આજે શુક્રવારે ત્રેવીસ તારીખે છે, જેમની પ્રસાદી ગુલેલ, શ્રીફળ, દાળ, ફણગાવેલા મગ ને એવું બધું ધરાવવામાં આવે છે. અને પાંચમ આજે સવારે દસ વાગ્યાથી ચાલુ થાય છે, જે અણગો કરે અને આજે શુક્રવારે કરવો પડે અને શનિવારે પાંચમ સવારે સાડા આઠ વાગે પૂરી થઈ જાય છે અને છઠ ચાલુ થાય છે.